એક બહુ સુંદર વાત કીધી.
સ્વનિગમમ પહાય મત પ્રતિજ્ઞા કૃતમદલપ્લુતો રથસ્થા કરણ ચડ્યો યયા ચલદ્ગુ હરિરિહવંતુ વિભાગતો હરિયા.
બહુ મોટું સસ્પેન્સ ખોલે છે ભગવાન અહીંયા. સ્વનિગમ મમ પહાય મત પ્રતિજ્ઞા. મેં પ્રતિજ્ઞા લીધી હતી, ભીષ્મએ પ્રતિજ્ઞા લીધી હતી. કઈ પ્રતિજ્ઞા? દુર્યોધને પ્રતિજ્ઞા આપી હતી. એ દુર્યોધન, 8 દિવસ મહાભારતનું યુદ્ધ 18 દિવસ ચાલ્યું. હું બહુ શોર્ટમાં કહું છું, સમય નથી એટલે. મહાભારતનું યુદ્ધ 18 દિવસ સુધી ચાલ્યું. 9મા દિવસે દુર્યોધન આવ્યો ભીષ્મ આગળ, તમારે યુદ્ધ કરવું છે કે નહીં? તમે નાટક કરો છો હાવ ખોટા, તમે યુદ્ધ અમારા પક્ષમાં કરો છો, પ્રેમ ન્યા કરો છો, તમે જવા દો, યુદ્ધ ન કરવું હોય તો. અને ત્યારે ભીષ્મે પ્રતિજ્ઞા લીધી કે આવતીકાલે આ પાંચે પાંડવોમાંથી કાંઈ એક પાંડવો નહીં હોય કે હું નહીં હોય, પ્રતિજ્ઞા લઉં છું. આ પ્રતિજ્ઞા લીધી. પણ દુર્યોધનને વિશ્વાસ ન આવ્યો, તમારી ઉપર વિશ્વાસ નથી કે. તો એમ કીધું, હારું, આવતીકાલે સવારે તું તારી પત્ની દુશલાને સવારે બ્રહ્મ મુહૂર્તમાં મારી પાસે મોકલજે, હું એને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપીશ. ઠીક? ઓકે. હવે આ પ્રતિજ્ઞા તો લીધી, આખી મહાભારતના મેદાનમાં બધા ખુલ્લે આમ આખી દુનિયાને ખબર પડી ગઈ કે કાલે અર્જુન ગયો. પણ બીજી જે વાત કરીને એ ખાલી દુર્યોધનને જ ખબર હતી. પણ કનૈયાના કાન તો બહુ મોટા છે. તમે બેઠા બેઠા હું વિચારો ને એ કનૈયાને ખબર છે. આપણે બેઠા બેઠા હું વિચારીએ છીએ ને કે આ કેટલા વાગ્યા, ક્યારે પૂરું થાય છે, ચિંતા કરો માં, બધું ભગવાનને ખબર છે.